શિવ શિવ. દ્વારકા તીર્થધામની અંદર જે અહીંયા બ્રાહ્મણોની મૂળ જ્ઞાતિ ગુગળી બ્રાહ્મણ કહેવાય છે, તો આ ચૈત્ર મહિનાની અંદર એક દુર્ગાનો વાસ એ હોય અને બ્રાહ્મણો તો ગાયત્રીને માનનારા સમાજ છે, જે આજે બધા સમાજે ભેગા થઈ ને ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે કોટી કોટી ગાયત્રી યજ્ઞનું. એની અંદર યજ્ઞ તો થતા હોય છે અને ઘણી જગ્યાએ થતા હોય, પરંતુ અહીંયા વિશેષતા કે જે લોકો ગુગળી બ્રાહ્મણે જે રીતે યજમાન પદ કર્યું છે તે બધા પણ જેટલા અહીંયા રહીએ છે, આજુબાજુમાં બીજે ઠેકાણે જેટલો પણ સમાજ રહે છે, એ સમાજ દ્વારકાની અંદર આવી અને એક જે એક યજ્ઞની અંદર યજમાન થવું શોભે એ રીતનું એક ડિસિપ્લિન અને બધાએ ગાયત્રી માળા કરવાની એ રીતે આ સમાજે ખૂબ સરસ એક કાર્ય કર્યું છે. અને યજ્ઞ છે એ તો એક પ્રકૃતિની સેવા જ છે, તો યજ્ઞો થવા આપણા શાસ્ત્રોએ કહે છે, ઋષિ મુનિઓએ કહે છે કે ધરતી ઉપર યજ્ઞ થવા જરૂરી છે. આ એક પ્રકૃતિનો એક ભાગ છે. માટે હું આ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ખરેખર આ ખૂબ સરસ કાર્ય કર્યું છે.